વ્હારે ડાયમંડ વર્કર યુનિયન આવ્યું છે. જી હા, 10,000 રત્ન કલાકારોના બાળકોને ચોપડાનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું. સરદાર સ્મૃતિ ભવનમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આ આર્થિક સહાય અમુક વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે આપવામાં આવી છે. બાળકોના અભ્યાસ પર અસર ન પડે તેના માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારોના બાળકોના અભ્યાસ પર માઠી અસર ન થાય તેવા હેતુથી વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શહેરના સરદાર સ્મૃતિ ભવન ખાતે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં અમુક હીરા ઉદ્યોગકારોએ પણ પોતાનું યોગદાન આપ્યું. અમુક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સહાય પણ પૂરી પાડવામાં આવી છે.
હીરા ઉદ્યોગની
નથી પૈસા તો.
Diamond વર્કર યુનિયન અને હીરા ઉદ્યોગના ઉદ્યોગકારોના સહયોગથી 10,000 વિદ્યાર્થીઓને 1 લાખ બુક વિતરણ અમે અહીંથી કરવાના છીએ અને આ બુક વિતરણ અમે કરી નાખ્યું છે. અને આપઘાતની અંદર કઈ રીતે લોકોની જાગૃતિ આવે અને આપઘાત કઈ રીતે રોકી શકીએ એ માટે સારા સારા વક્તાઓથી પણ આ આયોજન ને સફળ બનાવવા માટે રત્ન કલાકારો અને અમારી જે ટીમ છે એને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમની ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોનો પણ હું ખૂબ આભાર માનું છું.
અને હવે